નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલની આગાહી, ત્રણથી દસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી. કચ્છમાં પણ થશે વરસાદ, પવન ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. ત્રણથી દસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં ચાર ઇંચથી વધુ વરસાદ પણ વરસી શકે છે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તોફાની મોજા ઉછળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. મોન્સૂન ટ્રફ સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંતો અનુસાર મોન્સૂન ટ્રફ સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે, જેના પરિણામે રાજ્યમાં વરસાદી માહોલ ફરી જામશે. રાજ્યના પાટનગર અમદાવાદમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી શહેરીજનોએ પણ વરસાદ માટે તૈયાર રહેવું જરૂરી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આવવાની શક્યતા છે, જેની અસરથી ગુજરાતમાં આજથી ફરી કેટલાક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધશે. દાહોદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વીજળી સાથે ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, મોરબી, રાજકોટ, અમરેલી, કચ્છમાં મધ્યમ વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ છે. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આથી વાહન ચાલકો અને સામાન્ય જનતાને સાવચેત રહેવા વિનંતી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ભારે વરસાદ અને પવનને કારણે તોફાની મોજા ઉછળી શકે છે, જેને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.